કેમ છો મિત્રો બધાને જય માતાજી, હર મહાદેવ. તો ફરી એક નવા વ્લોગમાં આપનું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે, કારણ કે તમે થંબનેલ જોઈ લીધી, તમને ખબર જ હશે આજે આપણે ક્યાં જવાનું છે. તો આજે આપણે જવાનું છે ભવાની માતાના મંદિરે, અને ત્યાં નજારો પણ બહુ મસ્ત છે, સમુદ્ર છે, દરિયા કિનારો, અને આમ શું કહેવાય કે ફોટા પડવાનું સ્થળ પણ બહુ મસ્ત છે. તો ચાલો આપણે જઈએ ને તમને માતાજીના દર્શન પણ કરાવું અને દરિયા કિનારો પણ દેખાડું. છ કિલોમીટર છે અને વીસેક મિનિટનો રસ્તો છે, તો ચાલો આપણે નીકળીએ. તો ફાઇનલી આપણે અત્યારે પહોંચી ગયા છીએ, તો તમને દર્શન કરાવી દઉં માતાજીના. જો અહીંથી આપણે અંદર જઈએ, ગેટ છે, આ જે ગેટ છે આપણે અંદર ગળવાનો પ્રવેશ દ્વાર છે. અહીંથી આપણે અંદર જઈએ, પછી આપણે અંદર ધીમે ધીમે અંદર જઈએ, પછી તમને દર્શન પણ કરાવી દઉં માતાજી. નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જો અહીંયા પાર્કિંગ છે, ગાડીઓને બધું મૂકવાની વ્યવસ્થા છે. અહીં ગાડીઓ મૂકીને પછી અંદર વૈયા જાય ધીમે ધીમે. જો અહીંયા બોર્ડ મારેલું છે, વન્યજીવ અવર જવર ક્ષેત્ર, એટલે કે સિંહ ને એવું આવી જાય. જો અહીંયા માતાજીની ચૂંદડી, શ્રીફળ ને બધું અહીંયા મળે છે. તો અમે અંદર ધીમે ધીમે જઈએ છીએ. હમણાં આપણે માતાજીના દર્શન કરી લઈએ અને તમને સમુદ્ર કિનારો પણ દેખાડી દઉં. રમકડા ને એવું બધું પણ મળે છે, દુકાનો ઘણી બધી બની ગઈ અહીંયા. જો અહીંયા નાળિયેર પાણીની શેરડીનો રસ પણ છે. તો મિત્રો આપણે અહીંયા શું કહેવાય કે માતાજીનું મંદિર છે ને, ત્યાં એક ચમત્કાર થાય છે. આખા દિવસમાં માતાજીના ત્રણ સ્વરૂપ આખા બદલે છે. સવારમાં માતાજી બાળપણનું સ્વરૂપ હોય, અને બપોરે માતાજી યુવાનીનું સ્વરૂપ હોય, અને સાંજના માતાજી શું કહેવાય કે ગઢપણનું સ્વરૂપ હોય છે. એ પણ તમે એકવાર જોવા આવજો, માતાજીના ત્રણેય સ્વરૂપ બદલે આખા દિવસના. તો આજે હું તમને ભવાની માતાજીનો સંપૂર્ણ ઇતિહાસ જણાવી. તો કુંદનપુરના રાજા વિદર્ભ નરેશ ભીષ્મકની સુપુત્રી રૂક્ષ્મણીના લગ્ન શિશુપાલની સાથે કરવાનું નક્કી થતાં રૂકમણીએ આ વાત જાણી પોતે તન મનથી શ્રી ભગવાન કૃષ્ણને વરી ચૂક્યા હતા. તેથી કોઈ અન્ય સાથે આ લગ્ન તેમને મંજૂર ન હતા. આવા સમયે ભીષ્મક પુત્રી રૂક્ષ્મણીએ પોતાની આરાધ્ય મા ભવાનીનું સ્મરણ કરી રાજપુરોહિત શ્રી સુખદેવ નામના બ્રાહ્મણને પત્ર લઈ દ્વારકા મોકલ્યા અને તત્કાલ પોતાનો સ્વીકાર કરવા પત્ર દ્વારા પ્રાર્થના કરી. આ પત્ર શ્રી કૃષ્ણના હાથમાં આવતા જ પોતાના સારથી દ્વારકને ચારે પવનવેગી અશ્વને જોડાવાનો આદેશ આપ્યો અને કુંદનપુર જવા પ્રયાસ કર્યો. રથમાં ભૂદેવને બેસાડી ભગવાન શ્રી કૃષ્ણ બિરાજમાન થયા અને પવનવેગી રથ કુંદનપુર પહોંચ્યો. આ બાજુ રાજા ભીષ્મકે રૂક્ષ્મણીના લગ્ન માટે ચેદી નરેશ રાજા દમઘોષણના પુત્ર શિશુપાલની જાન બોલાવી. તેથી જાનમાં વિધ વિધ મહાયોદ્ધાઓ ઉપસ્થિત છે. પણ રૂક્ષ્મણીએ ભગવાનની લગ્ની લાગી હતી અને મા ભવાનીના મંદિરમાં જઈ આર્તનાદથી પ્રાર્થના કરે છે. એ જ સમયે ભવાનીમાં શ્રી જગદંબાની વંદન પરિસ્થિતિ પ્રગટ થયું છે અને જે શુભ શુકન થયા જાણી રૂક્ષ્મણી રાજી થાય છે. અને શ્રી ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણએ કહ્યું છે કે જીવનમાં જ્યારે મારી તલપ લાગે અને મારું ચિંતન કરે છે ત્યારે ભગવત પ્રાપ્તિ માટે હું ઉત્સુક હોઉં છું. આ બાજુ શિશુપાલના વરઘોડાની તૈયારી થઈ રહી છે. એ જ સમયે શ્રી દ્વારકાધીશનો રથ કુંદનપુર આવી પહોંચે છે. મા ભવાનીને મનોમન પ્રણામ કરી રૂક્ષ્મણીનું હરણ કરી રથ હંકારી મૂકે છે. કુંદનપુરમાં વાયુવેગે સમાચાર ફેલાયા કે શ્રી કૃષ્ણ રૂક્ષ્મણીનું હરણ કરી દ્વારકા તરફ જઈ રહ્યા છે. ત્યારે શિશુપાલની જાન પરણ્યા વગર પાછી ગઈ. રૂક્ષ્મણીનો ભાઈ રૂકમી પોતાના સૈન્ય સાથે પાછળ પડી. આવી રીતના માતાજીનો શું કહેવાય કે આનો ઇતિહાસ છે. અને કૃષ્ણ ભગવાન રૂક્ષ્મણીનું હરણ કરીને લઈ ગયા હતા તે વખતની સ્થાપના છે. આમ તો એ પહેલાંની સ્થાપના છે. બહુ તો પ્રાચીન અને ઐતિહાસિક મંદિર છે. અને મહુવાથી આમ જુઓ તો છ કિલોમીટર છે અને વીસ મિનિટનો રસ્તો છે. તો તમે પણ એકવાર આ મંદિરના દર્શન કરવા આવજો. આમ તો બહુ મસ્ત મંદિર છે, પ્રાચીન અને ઐતિહાસિક છે. અને અત્યારે તો અહીં અન્નક્ષેત્ર પણ ચાલુ છે. બપોરે બારથી ત્રણના ગાળામાં અન્નક્ષેત્ર પણ હોય છે. અહીંયા બધા પ્રસાદી લેતા હોય છે ઘણા ભક્તો. આપણે અત્યારે જઈએ છીએ બીચ ઉપર. તો જો અહીંથી બધા નીચે અહીંયા દાદરો છે. જો મોટર પણ છે, મોટરના સો રૂપિયા લે છે આટો મારવાના અને ફોટા પાડવાના વીસ રૂપિયા લે છે. અમે અત્યારે અહીંયા બીચ ઉપર પહોંચી ગયા છીએ. તડકો તો બહુ છે સામેની સાઈડમાં. જો અહીંયા પવનચક્કી છે. અહીંયા જો અહીંયા આપણે ઉપરથી મંદિરેથી ઉતરાય નીચે મંદિરવાળો એરિયો છે. અને બાપુને આવું છે કે તમારા બાપુને કયા નાવું હોય તો નાહી નાખે. જો અહીંયા બધું નાસ્તો પણ છે, દરિયા કિનારે ઘણું બધું વેચે છે, બધું નાસ્તો પણ કરાવે છે અહીં નીચે. અને અહીંયા ઘણા બધા માણસો નાહવા પણ આવે છે દરિયામાં. ઉનાળાના સમયમાં તો બહુ માણસો આવે છે નાહવા અહીંયા. જો અહીંયા દરિયા બીચ છે, અહીંયા બધા નાય છે. જો અહીંયા એક સ્થળ છે, ફોટોગ્રાફી પણ કરી શકીએ, વિડીયોગ્રાફી. એમ તો ઘણા બધા આ ગામના આસપાસથી ઘણા બધા આવે છે ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી, ફરવા લાયક છે. જો અહીંયા આપણે મહુવા લાઇટ હાઉસ દીવાદાંડી છે, ત્યાં પણ બહુ મસ્ત જોવાલાયક છે. ત્યાંનો પણ એક વ્લોગ આપણે સ્પેશિયલ બનાવશું, ત્યાં પણ તમને બધું દેખાડીશ. બધું જોઈ લીધું છે સમુદ્ર, દરિયા કિનારો. જો અહીંયા આપણે માતાજીનું મંદિર છે. તો હવે આપણે પાછા ઉપર જઈએ છીએ માતાજીને મંદિરે. તો બધું જોઈ લીધું, તમને મજા આવી ગઈ. તો ચાલો તો હવે આપણે પાછા ઘર બધું જઈએ છીએ. અહીંયા બધું જોઈ લીધું, તમને દર્શન પણ કરાવી દીધા. તો ચાલો આપણે હવે ઘર સાઈડ નીકળીએ ધીમે ધીમે. કેમ છો મિત્રો? તમે માતાજીના દર્શન પણ કરી દીધા છે અને દરિયા કિનારો પણ તમે જોઈ લીધો છે. તો આવા નવા વ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટમાં લખજો કે તમને આજનો વ્લોગ કેવો લાગ્યો છે. માતાજીના દર્શન પણ કરી લીધા છે. તો હવે આપણે ફરી નેક્સ્ટ નવા વ્લોગમાં મળશું. Bye bye, Har Har Mahadev.